કાઠિયાવાડી રીતે ડુંગળી ગાંઠિયાનું શાક બનાવવાની સરળ રીત. ખૂબ જ ઓછી વસ્તુમાંથી પરફેક્ટ અને ટેસ્ટી શાક તમે પણ આ રીતે ઘરે બનાવી શકો છો.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કાજુ ગાંઠિયાનું શાક રેસીપી, કાંઈ પણ ઝંઝટ વિના અને પરફેક્ટ રીતે.
તો અહીં મેં કટિંગ કરીને ડુંગળી લીધી છે, કાઠિયાવાડી લસણની ચટણી તૈયાર કરી છે, ત્યારબાદ ટમેટાને પણ સરસ ક્રશ કરી લીધા છે, ત્યારબાદ અડધો વાટકો જે ભાવનગરી ગાંઠિયા આવે તે લીધેલા છે.
તમારે અહીં જો શાક વધારે બનાવવું હોય તો તે પ્રમાણે બધી જ વસ્તુ વધારે લઈ શકો છો.
તો અહીં મેં ચાર ચમચી જેટલું તેલ લીધું છે. અહીં તેલ વધારે એટલે લીધું છે કે આપણે જે ડુંગળી અને ગાંઠિયાનું શાક તૈયાર કરશું તેમાં તેલનો ભાગ વધારે હોવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અહીં આપણે થોડી રાઈ એડ કરશું. રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યારબાદ તેમાં આપણે થોડું જીરું એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે તૈયાર કરેલી ડુંગળી એડ કરશું. ત્યારબાદ તેમાં આપણે થોડી હળદર એડ કરશું, થોડું નમક પણ એડ કરી દેશું અને સરસ રીતે ડુંગળીને આપણે ચાતળી લેશું. અહીં આપણી ડુંગળી તેલમાં સરસ ચતડાવા લાગી છે. આ રીતે પહેલાં ડુંગળીને તેલમાં સરસ ચાતળી લેવાની, ત્યારબાદ જ તેમાં આપણે કાઠિયાવાડી લસણની જે ચટણી તૈયાર કરેલી છે તેને એડ કરશું. થોડી આપણે લસણની ચટણી એડ કરશું. ત્યારબાદ તેને સરસ મિક્સ કરી લેશું. અહીં બંને વસ્તુને મિક્સ કરીને સરસ આપણે ચાતળી લેશું. અહીં આપણી ડુંગળી સરસ ચતડાઈ ગઈ છે, તો તેમાં આપણે તૈયાર કરેલી જે ટમેટાની પ્યુરે છે તેને એડ કરી દેશું. તેને આપણે પરફેક્ટ મિક્સ કરીને સરસ તૈયાર કરી લેશું.
અહીં ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, હાઈ રાખવાની નથી, તે ખાસ ધ્યાન રાખજો.
અહીં ડુંગળીમાં તેલનો ભાગ ઉપર આવવા લાગ્યો છે અને પરફેક્ટ આપણું શાક તૈયાર થવા લાગ્યું છે. તમે જોઈ શકો છો, જોતા ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક તૈયાર થઈ રહ્યું છે.
તો અહીં હું થોડો ગરમ મસાલો એડ કરીશ. ત્યારબાદ તેમાં ધાણા જીરુંનું પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં તમારે જે પ્રમાણે ગ્રેવી જોતી હોય તે જ પ્રમાણે પાણી એડ કરી શકો છો. હું અહીં
અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશ.
ત્યારબાદ તેને સરસ મિક્સ કરી દઈશ. ત્યારબાદ અહીં જે આપણે ગાંઠિયા છે તેને એડ કરી દઈશું. અહીં આપણે એક જ મિનિટ આને પકવવાનું છે, વધારે પકવવાનું નથી, નહીં તો ગાંઠિયા
શાકની સાથે મિક્સ થઈ જશે અને ટેસ્ટ જોઈએ તેવો નહીં આવે, એટલે વધારે પકવવાનું નથી, તે પણ ખાસ અહીં ધ્યાન રાખવાનું છે.
અહીં તેલનો ભાગ ઉપર આવવા લાગ્યો છે અને પરફેક્ટ આપણું શાક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ગાંઠિયા ડુંગળીનું આપણું શાક તૈયાર છે. કાંઈ પણ ઝંઝટ વિના શાકને તૈયાર કરેલું છે.
અહીં તૈયાર થયેલા શાકને એક પ્લેટમાં નીકાળી લેશું અને તેમાં આપણે ધાણા એડ કરી દેશું.
ખાતા જ રહી જવાય તેવું પરફેક્ટ કાજુ ગાંઠિયાનું શાક તૈયાર છે. આ શાક બનાવતી વખતે તમે જો ગ્રેવી વધારે રાખો તો પણ ચાલે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.